Hello, good morning everyone, welcome back to my YouTube channel The Vlog Cityમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગે છે સવારના 6:15 થયા છે ને મારે આજે એક્સટર્નલની exam છે મારે આજે કોલેજની. ને સવાર સવારમાં જુઓ શું છે વાતાવરણ, વરસાદ ચાલુ છે અત્યારે તો મસ્ત મજાનો. ને મને હવે ટેન્શન છે કે હું જઈશ કેમનો? તો જોઈએ, કલાક છે હજુ, કલાકમાં બંધ થઈ જાય તો હું જતો રહીશ ને નહીં થાય તો કંઈક કરીશું. પપ્પા મૂકી જશે કે કોઈક મૂકી જશે ત્યાં, કંઈ નહીં. તો ચાલો મળું થોડી વારમાં. કઈ વરસાદ ગજબનો છે તો નહીં મળું તમને થોડી વારમાં. ઓકે, તો મળીએ. આ બાજુ થોડુંક ચડેલું છે, બાકી આમ તો ક્લિયર છે અને ઓછો થઈ ગયો છે કમ્પ્લીટ હવે વરસાદ. તો હવે કલાકમાં તો નીકળાય એવું લાગે છે જ ખરું, ભલે જોઈએ. તો ચલો હું હવે લઈ લઉં ઘરે, પૂજા બૂજા કરી લઉં ને પછી તમને મળું. તો હું exam પતાવીને આવી ગયો છું ને હું જેવો ઘરમાં એન્ટર થયો ને એવું જ વરસાદ વધી ગયો ને બહુ વરસાદ પડે છે ને હું સેફલી ઘરમાં પાછો આવી ગયો છું. ને હવે હું ખાઈશ. હું મગ પુલાવ લઈને આવ્યો હતો એટલે મગ પુલાવ આવી ગયો. આજે મગ પુલાવ બતાવી દઉં. મગ પુલાવ ખાઈશ ને વરસાદ ઓછો થાય ત્યાં સુધીને હું અહીંયા જ રહીશ, કેમ કે બહાર બહુ જ વરસાદ છે. સો કશું કામ છે નહીં ને હવે હું ખાઈ લઉં. ને મેં એસી બી ટેસ્ટ કરી લીધું છે. ટેસ્ટ કરવા માટે એસીએ ચાલુ કર્યું છે કે નખાયા પછી કેવી કુલિંગ આવે છે. તો બસ હવે ખાઉં ને અહીંયા શાંતિથી બેસું, ટીવી જોઉં ને બધું કરું. તો ચાલો થોડી વાર રહીને મળું. ને બધું કોલેજમાં તો ગાર્ડનમાં આટલું આટલું પાણી, કમર લગીને આવે એટલું પાણીને પાણી જ પાણી જ હતું બધે. તો કંઈ નહીં, હવે મળું તમને થોડી વારમાં. ને હું ભીનો બી થઈ ગયો છું થોડો, તો સુકાવવું પડશે. તો મળીએ થોડી વારમાં આરામથી. તો હવે પોણો વાગ્યો છે ને લાઇટો આવી જાય આવી જાય કરે છે ને મસ્ત ટીવી જોયું થોડી વાર, હવે પાછું ટીવી બંધ કરી દીધું.
ને લાઇટો આવી જાય આવી જાય કરે છે, એટલે થોડીક ગરમી લાગે છે, પણ કંઈ નહીં. હવે થોડીક વાર વરસાદ બંધ થાય તો બી હું અહીંથી નીકળી શકું. ને અહીંયા તો બહાર પવન છે અને બધું જ છે ને વરસાદ બી છે ફૂલ જોરમાં, જોઈ લો, ફૂલ વરસાદ છે અને પવન છે. તો હવે આપણા હાથમાં કશું છે નહીં, ઇન્દ્રદેવના હાથમાં જ છે. ને બહુ જ હેવી હેવી વરસાદ છે, સવારનો ચાલુ છે, 5 વાગ્યાનો વરસાદ ચાલુ છે, તો હજુ બી નોન સ્ટોપ ચાલુ જ છે. આવ્યો તો પણ ભીનો થઈને જો હું નીકળી જઈશ તો જઈશ પણ ભીનો થઈને. એટલે exam છે એટલે રિસ્ક તો નહીં લેવાય કે ભીનો થઈને જવાય એમ. પણ મેં પથારી પાથરી દીધી છે મસ્ત થઈ. તો હવે સૂઈ જાઉં છું ને પછી તમને મળું. થોડી વાર 4 વાગ્યા જેવું સૂઈ જાઉં ને ફરી 4 વાગે ઉઠીને પછી જોઈશ, નીકળાય તો નીકળી જઈશ, બાકી તો અહીંયા જ છું. આપણે તો અહીંયા જ રહેવાના છે. ને આ બારણું એવું સારું નહીં, બંધ નહીં થતું. તો મળું તમને થોડી વાર. તો આજે આખો દિવસ વરસાદ હતો ને કંઈ કામ થયું નહીં બહારનું. હું આવ્યો એવો સૂઈ ગયો હતો ને હવે બસ રાતના 10:30 થયા છે. તો હવે ગેમ રમવા બેસીશ ને કંઈ નહીં. Thank you so much for watching this vlog. Like, share, subscribe કરીને જજો. મળીએ નવા વ્લોગમાં. Bye bye, tata, good bye.